સુરતમાં છેલ્લા ઘણા સમયથી વાહન ચોરીના બનાવો વધી રહ્યા હોય, જેને લઈને સુરતની સલાબતપુરા પોલીસ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમીના આધારે સલાબતપુરા પોલીસે સલાબતપુરા વિસ્તારમાં ચોરાયેલા 7 વાહનો તથા સિંગણપોર પોલીસ મથકની હદમાંથી એક વાહન ચોરી કરનાર રીઢાને ઝડપી પાડ્યો છે. Surat police કમિશનર અનુપમસિંહ ગેહલોત તથા ખાસ પોલીસ કમિશનર વાબાંગ જામીર અને નાયબ પોલીસ કમિશનર ઝોન 2 ભગીરથભાઈ ગઢવી તથા મદદનીશ પોલીસ કમિશનર સી ડિવિઝન વીએમ જાડેજાના માર્ગદર્શન હેઠળ સલાબતપુરા પોલીસ મથકની ટીમ પીઆઈ કેડી જાડેજા અને પીએસઆઈ વીવી ત્રિપાઠીની સૂચના મુજબ પેટ્રોલિંગમાં હતી. તે બાતમીના આધારે અનામ હેડ કોન્સ્ટેબલ વિક્રમ ગોવિંદભાઈ તથા કિશોર ધીરુભાઈ અને અનામ પોલીસ કોન્સ્ટેબલ અવિનાશ મહેન્દ્રભાઈને મળેલી સંયુક્ત બાતમીના આધારે સલાબતપુરા પોલીસે રીઢા વાહન ચોરીમાં મૂળ મહારાષ્ટ્ર અને હાલ ડભોલી ગામ ખાતે રહેતા વિઠોબા ઉર્ફે કૈલાસ શ્રીરામ માળીને ઝડપી પાડ્યો હતો. તેની પૂછપરછ કરતા રીઢાએ સલાબતપુરા પોલીસ મથકની હદમાંથી 7 તથા સિંગણપોર પોલીસ મથકની હદમાંથી એક વાહન મળી કુલ 8 વાહન ચોરી કરી હોવાની કબૂલાત કરતા જ સલાબતપુરા પોલીસે રીઢા પાસેથી તમામ ચોરેલા વાહનો કબજે લઈ તેની વધુ પૂછપરછ હાથ ધરી હતી.
જે રિંગ રોડ અન્નપૂર્ણા માર્કેટ છે ત્યાંથી લઈ અને છેક ડભોલી સુધીના લગભગ 70થી વધુ સીસીટીવી કેમેરા સળંગ ચેક કર્યા. એમાંથી અમુક સસ્પેક્ટ મળી આવ્યો હતો. એ સસ્પેક્ટને અમે વેરીફાઈ કર્યું હતું ત્યારે એની પાસેથી એક મોટરસાયકલ મળી જે ચોરીની હતી અને અમારી જે શંકા હતી એ મુજબ એ ચોરી આ માર્કેટ પાસેથી જ કરેલી હતી. ત્યારબાદ એને વધુ ઊંડાણપૂર્વક પૂછપરછ કરી હતી તો એની પાસેથી ટોટલ 8 બાઇક્સ રિકવર કરવામાં આવ્યા અને જેમાં અલગ અલગ જે બાઇકો હતા એના માટેની ગુનાઓ પણ દાખલ કરવામાં આવ્યા છે. એમાં સિંગણપોરનો પણ એક ગુનો છે, એને પણ ડિટેક્શન કરવામાં આવ્યું છે. ટોટલ 8 બાઇક્સ મળ્યા છે અને આરોપી છે એનું નામ વિઠોબા ઉર્ફે શ્રીરામ માળી કરીને છે, એ આરોપી છે. અગાઉ પણ એની કોઈ જગ્યાએ ચોરી કરી છે કે નહીં એની તપાસ અત્યારે ચાલુ છે. એ મૂળ મહારાષ્ટ્રનો રહેવાસી છે અને અહીંયા આ વિસ્તારમાં ઘણા ખરા સમયથી આ વિસ્તારથી વાકેફ હોવાથી એણે આ ચોરી કર્યા હોવાનું પોલીસને જાણવા મળેલ છે.
સુરતમાંથી રોજેરોજ વાહન ચોરીના વધી રહેલા સતત બનાવ વચ્ચે સુરતની સલાબતપુરા પોલીસે રીઢા વાહન ચોરની ઝડપી પાડી 8 જેટલા ચોરાયેલા વાહનો કબજે લઈ રીઢાની વધુ પૂછપરછ હાથ ધરી છે.